આપણે આ 10 કિલો પોદળો લેવાનો. આપણે દેશી ગાયનું છાણ હે, 10 કિલો. 10 કિલો છાણ નાખીને આપણે આ ચોખા, રાંધેલા ચોખા છે, અડધો કિલો, બસ અડધો કિલો ચોખા નાખવાના. આ ગોળ છે, બે ડોલું આપણે ગોળની ટાંકી 10 કિલો ઓગાળેલો રાખ્યો છે, એટલે 2 કિલો, 2 ડોલ આપણે ગોળનું પાણી નાખ્યું. આ 10 લીટર આપણે ગૌમૂત્ર નાખવાનું. ચણાનો લોટ પલાળે છે. ચણાનો લોટ નાખી છાશ નાખવાની. આમાં છાશ છે, આપણે છાશ નાખીએ આમાં. બહુ જૂની છાશ છે એકદમ. આપણે મશીન બનાવ્યું હલાવવાનું, ડ્રીલ મશીન. આ એકદમ મુલાયમ થઈ જાય મશીનથી હલાવવાથી. બધો એક રગડો રસ થઈ જાય. એકદમ મિક્સ થઈ જાય એટલે આપણે આ ડ્રમમાં નાખવાનું. આપણે આ ડ્રમ જે ટ્યુબમાં અંદર જાય છે ને, ડ્રમમાં નાખવાનું. આ બારે આપણે મિક્સ કરવાનું મતલબ કે અંદર આપણે છાણ એકદમ ઘટ નહીં અને એકદમ સ્મૂથ થઈ જાય બધું. એટલા માટે આપણે બારે જ આ મિક્સ કરવાનું. એટલે આ એક ટાંકીનો માલ છે, આટલું આટલું વસ્તુ આ બધી ઉમેરી, આ રગડો બધો નાખી, પછી આ 200 લીટરની ટાંકી એકદમ પાણીની ભરી. બારે એટલા માટે મિક્સ કરી છે બસ. અને અંદર રેતી હોય કે ગમે એ હોય તો આ આપણે હારબાનામાં, એટલે આપણે આ બનાવેલું આપણું હારબાનું, હારબાનામાં રહી જાય, રેતી હું અંદર ન જાય.
આપણે આ બધી વસ્તુ ઉમેરી. આ છે આપણું ચણા લોટ, ચોખા, પોદરો, આપણે ગોબર, આ ગોળ, ગૌમૂત્ર, આ આપણી ટ્યુબ છે. એ આપણે આના અંદર ઉમેરીને હવે આપણે આ ટાંકી ભરી છે. આના અંદર આ ટાંકી ભરી, આ બાજુ આ કાક આવે આ ટ્યુબનો. હવે આપણે આ કાકને ખોલશું એટલે આ ટ્યુબની અંદર ગયું આમ મટીરિયલ. આ ટ્યુબમાં ને અહીંયા આપણે જેમ જ્યાં ગેસ નીકળે, મટીરિયલ આના અંદર એકદમ પાકી જાય. આવી રીતે હું પ્રાકૃતિક ખેતી કરું છું, આ બધું બનાવીને.
મોટર ચાલુ કરી નાખજો.
મારી પાસે આજે 7થી 8 ગાય છે, એનાથી જ હું બધું પ્રાકૃતિક ખેતી કરું છું. આ મારું જે પ્રાકૃતિક આપણે જે બનાવું છું એનું આજે સમનગીરી.